સૌથી પહેલાં બધાને જય આદિવાસી. હું છું અનિલ બી કોંતી અને મારી યુટ્યુબ ચેનલ Anil U k vlog 1માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે અમે નદી કિનારે ફરવા માટે આવ્યા છે, તો ચાલો હું તમને નદીનો જબરદસ્ત વ્યૂ બતાવું. તો મિત્રો, આ દ્રશ્ય છે મેંદા અને ઢાંકવળ વચ્ચે પુલનું. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર વ્યૂ. આ જો ખૂબ જ સુંદર નજારો આ તમે જોઈ શકો છો. ખેતી કામ કરતા લોકો પણ નજરે પડે છે આ જો. અને ચારે બાજુ વાતાવરણ ખૂબ જ સુગંધિત છે મિત્રો. આ તમે જોઈ શકો છો, નદી કિનારે મસ્ત ડુંગર પણ છે અને આ રહી નદી. કેટલો મસ્ત નજારો છે નદીનો. અને પેલી સાઈડ જબરદસ્ત મોટા ખેતરો પણ આવેલા છે. આજ પુલનો ખૂબ જ સુંદર નજારો તમે જોઈ શકો છો. આ એન્જોય કરી રહ્યા છે પુલ ઉપર. ચારે બાજુ હરિયાળી હરિયાળી. તો મિત્રો, તમે અહીંયા જેવા આવશો તો તમને એક ખૂબ જ સુંદર દ્રશ્ય દેખાશે. આજે તમે જોઈ શકો છો. આ છે મિત્રો એક મસ્ત મજાનો ટાપુ.
બંને સાઈડ નદી વહી રહી છે અને નદીની વચ્ચે મસ્ત મજાના ખેતરો છે મિત્રો. આ જો વર્ષો જૂના ખેતરો અહીંયા આવેલા છે. મોટી મોટી કલંબો પણ છે, આ તમે જોઈ શકો છો. અને આની બંને સાઈડથી નદી વહી રહી છે. આ તમે જોઈ શકો છો પુલ પરથી ખૂબ જ સુંદર દ્રશ્ય. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ છે નદીનો ખૂબ સરસ નજારો. કેટલો મસ્ત શાંતિથી વહી રહી છે નદી. નદીની બંને બાજુ જબરદસ્ત ખેતરો આવેલા છે. અને આ છે નદીનો જબરદસ્ત વહાવ. અને બંને સાઈડથી તમને મોટા મોટા ખેતરો જોવા મળશે મિત્રો. આ જો ખૂબ જ મોટા ખેતરો આવેલા છે. તો ફ્રેન્ડ, આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ અને આવા જ ડેલી નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.